શું નામ છે આપનું?
મારું નામ જય મુકેશ કુમાર રાણા છે.
અ, જય, તમે કઈ સ્કૂલમાં અભ્યાસ કરતા હતા અને તમારો ટ્વેલ્થમાં કેટલા ટકા?
હું નોલેજ ગ્રુપ દ્વારા સંચાલિત એફજી એજ્યુકેશનમાં અભ્યાસ કરી રહ્યો છું. અત્યારે અમારું બોર્ડનું રિઝલ્ટ આવ્યું, તેમાં મેં ninety nine point eight one P R પ્રાપ્ત કર્યા છે.
અ, કઈ રીતે અભ્યાસ કરતા હતા, કેવી રીતે કરતા હતા?
ધોરણ દસ પછી મેં વિચાર્યું કે મારે ઇન્ડિયાની ટોપ એન્જિનિયરિંગ કોલેજમાં પ્રવેશ મેળવવો છે. તે માટે મેં એફજી એજ્યુકેશનમાં એડમિશન લીધું, પરંતુ મને સૌથી વધારે બીક એ હતી કે હું એક સાથે બારમું અને કોમ્પિટિટિવ એક્ઝામ જે ડબલ ઈ બંનેની તૈયારી કરી શકીશ કે નહીં. પરંતુ એફજી એજ્યુકેશનમાં ગયા બાદ મને ખ્યાલ આવ્યો કે બંને એકસાથે થઈ શકે છે. એફજી એજ્યુકેશનમાં અમને બોર્ડ માટે પેપરની રિટન પ્રેક્ટિસ તેમજ જે ડબલ ઈ માટે એમસીક્યુની પણ ખૂબ જ પ્રેક્ટિસ કરાવતા હતા. મને જ્યારે પણ બીક લાગે તો હું મારા શિક્ષકોનું માર્ગદર્શન લેતો હતો અને જે ડબલ ઈ અટેમ્પ્ટ જાન્યુઆરી પછી જે ફેબ્રુઆરી અને માર્ચ મહિનો, એ અમને ખૂબ જ અમને રિટન પ્રેક્ટિસ કરાવી હતી અમને નોલેજ એજ્યુકેશન દ્વારા. અને મને સૌથી વધારે બીક એ હતી કે મારું પેપર પૂરું થશે કે નહીં, પરંતુ એ પેપર પ્રેક્ટિસના લીધે અત્યારે મારું પેપર ખૂબ જ સારું ગયું છે અને મેં ninety nine point eight one P R પ્રાપ્ત કર્યા છે. તે માટે હું એફજી પરના તમામ શિક્ષકોનો ખૂબ જ આભાર માનું છું.
હા, જે તમે ફેમિલીને સપોર્ટ કેટલો મળતો હતો અને કેટલા કલાક તમે અભ્યાસ કર્યો?
ફેમિલીની વાત કરું તો મારા માતા પિતા ખૂબ જ સપોર્ટિવ હતા. મને જ્યારે પણ ભણવાનું મન ના થાય ને ત્યારે મારા સિસ્ટર અત્યારે અબ્રોડ છે, પરંતુ એ મને હંમેશા મોટિવેશન આપતા હતા. અને અભ્યાસની વાત કરું તો રોજ અમને સર હંમેશા કહેતા કે રોજનું રોજ કામ કરવાનું. આથી જે સ્કૂલમાં અમને બાકી રહી જાય એ ઘરે આવીને અમે કમ્પ્લીટ કરતા હતા. અને કલાકની વાત કરું તો રોજ ચારથી પાંચ કલાક તો અમારે કરવાના હતા. અને વિશેષ વાત કરું તો અમને છે ને નોલેજ એજ્યુકેશન દ્વારા એક ડાયરી આપવામાં આવતી હતી. એ ડાયરીમાં અમારે રોજનું રોજ અમે કેટલા કલાક વાંચ્યું, શું વાંચ્યું એ અમારે લખવાનું હતું અને બીજે દિવસે અમે અમારા શિક્ષકો પાસેથી તેમાં સાઇન કરાવવાની હતી. જ્યારે અમારા ટાર્ગેટ અવર્સ પૂરા ના થાય ત્યારે અમને શિક્ષકો પનિશમેન્ટ આપતા હતા. આ રીતે અમને સતત ભણવાનું મોટિવેશન મળતું રહેતું હતું.
શું બનવા માંગો છો?
અત્યારે તો અમારી બોર્ડની એક્ઝામ બાદ અત્યારે ટ્વેન્ટી સિક્સ મે એડવાન્સની એક્ઝામ છે, તો બસ મારો અત્યારે ફૂલ પૂરજોશમાં તૈયારી ચાલે છે અને મારો બસ ગોલ એ જ છે કે જે ડબલ એડવાન્સને ક્રેક કરીને હું ટોપ આઈઆઈટીમાં ટોપ કોર્સ દ્વારા એડમિશન પ્રાપ્ત કરું.
શું નામ છે આપનું?
મારું નામ ઠક્કર પલ રવિકુમાર છે.
અ, અત્યારે જે તમે અભ્યાસ કર્યો છે અને અત્યારે તમારા ટ્વેલ્થમાં કેટલા ટકા આવ્યા છે?
આજે અમારું ટ્વેલ્થ ગુજરાત બોર્ડનું રિઝલ્ટ આવ્યું, એમાં મારા ninety nine point two eight P R છે.
અ, કઈ સ્કૂલમાં તમે અભ્યાસ કરતા હતા અને કઈ રીતે તમે મહેનત?
હું નોલેજ ગ્રુપ દ્વારા સંચાલિત એફજી એજ્યુકેશનમાં ઇલેવન્થ અને ટ્વેલ્થની તૈયારી કરતી હતી. અહીંની સપોર્ટ સિસ્ટમ, અહીંના ટીચર્સ, મેનેજમેન્ટના લીધે જ મારું આ રિઝલ્ટ આવ્યું છે.
અ, તમારા ઘરે તમને કેટલો સપોર્ટ મળતો હતો અને કઈ રીતનો અભ્યાસ તમે અત્યાર સુધી કર્યો?
અમને જો સપોર્ટ તો એફજીની ટીમ ઓલવેઝ અમારી જોડે જ હોતી હતી. એમનો સપોર્ટ તો ઘણો સારો છે, એ અમારા રિઝલ્ટનું આમ મૂળ કારણ છે. અને અહીંયા આગળ દરેક ચેપ્ટરનું ઇન ડેપ્થ એક્સપ્લેનેશન સાથે પ્રેક્ટિસ અને ટેસ્ટ, એની રીતે અમારી સાયકલ ચાલતી હતી.
જી, આપનો પરિચય?
જય સ્વામિનારાયણ. હું રામજી કનકોટી, as a core member Knowledge Group નડિયાદમાં વર્ક કરું છું.
જી જી, જે રીતે નોલેજ સ્કૂલની અંદર જે બાળકો અ, ધોરણ બાર સાયન્સ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહમાં જે ગુણ મેળવ્યા છે, અ, કયા કયા બાળકોનો સમાવેશ થાય છે?
હા, એમાં ધોરણ બારમાં સાયન્સ અને કોમર્સમાં જે પણ રિઝલ્ટ જાહેર થયું તો બંનેમાં ઓલમોસ્ટ નોલેજ ગ્રુપ નડિયાદના વિદ્યાર્થીઓ અગ્રેસર રહ્યા છે. જેમાં ખાસ વાત કરીએ તો ધોરણ બાર સાયન્સમાં ઓલ ઓવર ખેડા જિલ્લાનું પરિણામ એકોતેર ટકા છે, તો નોલેજ ગ્રુપ નડિયાદનું પરિણામ એકાણું ટકા છે, જે ખરેખર સમગ્ર જિલ્લામાં પ્રશંસનીય છે. બીજું કે પ્રથમ ક્રમાંકે રાણા જય કરીને સ્ટુડન્ટ છે, જેને ninety nine point eight one P R મેળવ્યા છે, જે સમગ્ર જિલ્લામાં ટોપ છે. અને રાણા જયને જેઈ મેઇનની એક્ઝામ પણ આપેલી, તો જેઈ મેઇનમાં પણ ninety nine point seven nine P R મેળવ્યા છે. સાથે સેકન્ડ રેન્ક પર છે Parekh Stuti, ninety nine point seven seventy five P R મેળવ્યા છે એણે. સાથે આપણે અરોરા નિધિ છે થર્ડ રેન્ક પર, જેના ninety nine point six nine P R છે, જેણે બી જેઈની એક્ઝામ આપી ninety nine point eight three P R મેળવ્યા છે. એટલે બોર્ડમાં તો રિઝલ્ટ સ્ટુડન્ટ્સ લઈ આવ્યા છે, સાથે સાથે એના આઈઆઈટીઝમાં જવા માટે જેઈનું રિઝલ્ટ પણ બહુ સરસ એ લોકો ઓલરેડી લાવી ચૂક્યા છે. તો ત્રણેય વિદ્યાર્થીઓની મહેનતને ખરેખર ધન્યવાદ છે. ખાસ જે ફર્સ્ટ ક્રમાંક પર રાણા જય છે એ સમગ્ર જિલ્લામાં ટોપર છે અને જેનું ગુજકેટનું રિઝલ્ટ એકસો અઢાર પોઈન્ટ પંચોતેર માર્ક્સ છે એના, જે સમગ્ર જિલ્લામાં ટોપ છે. એટલે ડિસ્ટ્રિક્ટ ટોપર રાણા જય ખરેખર સ્કૂલનું, પોતાના પરિવારનું ખરેખર નામ રોશન કર્યું છે એણે. અને ખાસ મેથ્સ જેવા અઘરા વિષયમાં સોમાંથી સો ગુણ લાવતા નોલેજ ગ્રુપ નડિયાદના છ વિદ્યાર્થી છે. વૈદેહી કરીને અમારી સ્ટુડન્ટ છે જે બાયોલોજીમાં સોમાંથી સો માર્ક્સ લઈ આવી છે. તો ખરેખર ધોરણ બાર સાયન્સનું જે પણ રિઝલ્ટ આવ્યું એમાં અમારી વર્ષોથી ચાલતી શિક્ષણ પદ્ધતિ, અમારી ટેસ્ટ પેટર્ન, અમારા ટીચર્સની ટ્રેનિંગ અને જે અમારા એક્સપર્ટ ફેકલ્ટીનું વર્ક છે, ખાસ અમારા એચઓડી જય સર અને નિલેશ સર, તુષાર સરનું એમના માર્ગદર્શન, આપને બધાને ખ્યાલ છે કે વર્ષોથી નોલેજ ગ્રુપ નડિયાદ સમગ્ર જિલ્લામાં રિઝલ્ટમાં અગ્રેસર રહ્યું છે, રહેશે અને ફરી એકવાર પુરવાર કરી બતાવ્યું છે. સાથે સાથે ધોરણ બાર કોમર્સનું બી રિઝલ્ટ આજ દિવસે ડિક્લેર કર્યું છે. તેમાં પણ સોલંકી રિયા છે, જેનું રિઝલ્ટ છે ninety nine point eight six P R. May be એ પણ ડિસ્ટ્રિક્ટ ટોપર છે, કેમ કે હજુ કોઈ પણ બાળક અમને એનાથી ટોપ રિઝલ્ટવાળું મળ્યું નથી. તો સોલંકી રિયાને બી અમે બધા જ ખૂબ અભિવાદન આપીએ છીએ. અને ઓલ ઓવર સાયન્સમાં આમ જોવા જઈએ તો નેવું પર દરેક સબ્જેક્ટમાં માર્ક્સ હોય તો એ વન ગણાય, તો ઓલ ઓવર એ વન સાયન્સમાં મેળવનાર સાત વિદ્યાર્થી છે. મેરિટ એ વન મેળવનાર વિદ્યાર્થીઓ ટ્વેન્ટી ફાઇવ છે. તો આમ ગણીએ તો એ વનના સ્ટુડન્ટ્સ થર્ટી ટુ થયા અને ઓવરઓલ એ ટુ મેળવનાર સ્ટુડન્ટ્સ સાયન્સમાં ફિફ્ટી નાઇન છે, જે ખરેખર સમગ્ર જિલ્લામાં એક શાળાના આટલા બધા એ વન એ ટુ હોય એ અઘરું છે. અને ખાસ જોવા જઈએ તો કોમર્સમાં પણ જનરલી બાળકો કોમર્સમાં ઓછી મહેનત કરતા હોય, પણ અમે સાયન્સની પેટર્નથી જ કોમર્સમાં બી વર્ક કરીએ છીએ, તો એ સાથે કોમર્સમાં પણ અમારા પાંચ એ વન છે અને ટ્વેન્ટી એટ એ ટુ છે. તો અમારી સાયન્સ અને કોમર્સની ટીમ, અમારા ટીચર્સ ખરેખર દિવસ રાત એક્ઝામના છેલ્લા દિવસ સુધી ખૂબ મહેનત કરી છે, માર્ગદર્શન આપ્યું છે. ડિસેમ્બરમાં અમારો કોમર્સ સાયન્સનો સિલેબસ ખતમ થઈ જાય પછી અમે સબ્જેક્ટના પાર્ટ્સ કરીને ટેસ્ટ લઈએ છીએ, પછી હંડ્રેડ માર્ક્સના પેપરની પ્રેક્ટિસ કરાવીએ છીએ. અને અમારા સમગ્ર વાલીઓ અને વિદ્યાર્થીઓને ખ્યાલ છે કે છેલ્લી તારીખ, છેલ્લા સમય સુધી અમારા ટીચર એક્ઝામ સેન્ટરની બહાર સુધી એમની જોડે હોય છે. તો ખરેખર સૌથી વધારે આભાર માનું તો અમારા માર્ગદર્શક એક્સપર્ટ્સ, અમારા જે ટીચર્સનો, એમના એચઓડી જય સર, કશ્યપ સર અને ખાસ વિદ્યાર્થીઓ અને વાલીઓનો આભાર વ્યક્ત કરું છું. જય સ્વામિનારાયણ.